ગંભીરા બ્રિજની ઘટના બાદ પણ તંત્રની બેદરકારી સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવેના બ્રિજ પર તિરાડો અને ખાડા જોવા મળ્યા હતા. જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારીને વાયરલ કરાયો છે. ત્યારે બે વર્ષ પહેલા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નવ નવા બ્રિજના જ ખાડા અને તિરાડો જોવા મળી રહી છે. લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બ્રિજનો વીડિયો વાયરલ થતા તંત્રની કામગીરી સામે પણ સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. ગૌતમ ભેડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌતમ, જે રીતે રાજકોટ અમદાવાદ હાઈવે કે જ્યાં બ્રિજ પર આ તિરાડો અને ખાડા જોવા મળે છે, શું વિગતો? જી જી ગૌતમ.
જી ચોક્કસ, જે રીતના થોડા સમય પહેલા જ જે ચોમાસાની શરૂઆત થઈ છે ને શરૂઆતમાં જ રોડ રસ્તાની હાલત અને એમાં પણ ખાસ તો જે રાજકોટની આસપાસના જે મોટા નેશનલ હાઈવે છે તેની હાલત અતિ બિસ્માર હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી છે ને આવું વધુ એક ઘટના છે તે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર જે જોવા મળી છે કે જે બ્રિજ છે તે અતિ બિસ્માર હાલતમાં છે અને તેમાં તિરાડો અને ખાડા પણ જોવા મળી રહ્યા છે. બે વર્ષ પહેલા જ આ બ્રિજનું જે નિર્માણ છે તે થયું છે. અમદાવાદ હાઈવે છે, રાજકોટ અમદાવાદ હાઈવે ચોટીલા નજીક આ બ્રિજ છે તે બે વર્ષ પહેલા તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું ને હવે ત્યાં તિરાડો અને ખાડા જોવા મળી રહ્યા છે. એક જાગૃત નાગરિક દ્વારા આ પ્રકારે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે ને જેમાં સ્પષ્ટપણે જે રાહદારીઓ છે તેને પણ હેરાનગતિ થતી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.